લાગી ગયા હો ભાઈ, કાંઈ પોચ છે.
વાહ ભાઈ વાહ, તે તો આજ કેટલાયના પતંગ કાપી નાખ્યા.
અરે એમ કાંઈ હોય, ઉત્તરાયણની 15 દિવસની વાર હોય ને ત્યાં આજુબાજુની શેરી વાળા છોકરા મારી પાસે ટ્યુશન લેવા આવે.
તો તો ગામમાં તારું મોટું નામ હશે ને ભાઈ?
અરે ભાઈ, તારા ભાઈનું એવડું નામ હે ને કે ગામમાં બધાય મને પતંગબાજ કહીને બોલાવે.
વાહ ભાઈ વાહ.
તો તો તારાથી ગામના છોકરા બધા બીતા હશે ને?
અરે જ્યારે હું પતંગ ચગાવતો હોય ને તો છોકરાઓ તો હું, એના બાપાય પતંગ ચગાવવા ઉપર નો આવે.
ભાઈ, તું આટલા વર્ષથી આ પતંગ ઉડાડેસ તો ટોટલ તે કેટલા પતંગ કાપ્યા?
એલા મેં કોઈ દી એનો ટોટલ માર્યો નથી. જેમ માથામાં વાળ ગણ્યા ગણાતા નથી ને એમ મેં એટલા પતંગ કાપ્યા ને ઈ કોઈ દી ગણાતા નથી. વર્ષોથી એકની એક પતંગ ઉડાડું હું, આ એકની એક.
વાહ ભાઈ વાહ.
તો તો ભાઈ તને ઇનામ દેવાની જરૂર છે.
એલા ઇનામ નહીં, મને નેશનલ એવોર્ડ મળવાનો હતો, કેમ કે મેં ચોમાસામાં 4 મહિના એકની એક પતંગ ઉડાડી. ઓલા આવડા આવડા કરા પડ્યા ને તોય આપણી પતંગ હેઠી નથી ઉતરી.
વાહ ભાઈ વાહ.
એલા ભાઈ બસ લે હવે, આ તારી બધી વાતો સાંભળીને મને ઝાડા થઈ ગયા છે.
તને તો વાત સાંભળતા સાંભળતા થઈ ગયા હે ને ઝાડા, મને તો વાત કરતા કરતા થઈ ગયા હે ઝાડા. હાલે ભાઈ પતંગ પકડ, હું જાતો આવું.
લે લે જલ્દી લે.
અરે યાર, આંગળીમાં ચેકો પડી ગયો, ટેપ લાવ જલ્દી, ટેપ લાવ. હાલ આ પકડ. લાવ લાવ મારી પાસે લાવ.
લે જલ્દી લે.
અરે યાર, બીજા આંગળામાં ચેકો પડી ગયો, જલ્દી ટેપ લાવ.
હા, કાંઈ પહોંચ છે.
આ ઘરે લાવ, હજી એકનું ઉપર લાવ. અરે યાર, પાછી ત્રીજી આંગળીમાં ચેકો પડી ગયો, જલ્દી ટેપ લાવ.
હાલે.
હાલે પકડ જલ્દી, લાવ ઓલાનું કાપી નાખું.
હાલે હવે ધ્યાન રાખજે. લે લાગી ગયા, લે લે જલ્દી લે.
અરે યાર, આખા હાથમાં ચેકો પડી ગયો, જલ્દી ટેપ લાવ.
હાલે. કાંઈ પહોંચ છે.
હાલે પકડ જલ્દી, આજ તો એને ઉપાડી લઉં.
હા જવા દે, ઢીલ દઈ દે, ઢીલ દઈ દે.
ઢીલ લઈ ખેંચીને કાપી નાખો.
ખેંચી લે હરખાઈ નું.
અરે યાર, ઘરે ચેકો પડી ગયો, જલ્દી ટેપ લાવ.
લા તે તો હવે હદ કરી, ઊભો રે તું. હાલ હવે ઉડાડ, નહીં તને ક્યાંય ખિસ્સો પડે.
આમાં ઉડાડવી કેમ?
ઈ તો તારે જોવાનું ને, હાલતા તને જ્યાં ત્યાં ખિસ્સા પડે, માંડ ઉડાડવા. તમારે હેને નીચે જ રેવાય, પતંગ ઉડાડવા જ ન અવાય.
હા
વયો જા.
ભાઈ, શું થયું?
કાંઈ નથી થયું ભાઈ.
અરે, કાંઈ થયું હોય તો કયો તમ તારે.
અરે ના ના, કાંઈ નથી થયું.
અરે, કાંઈ ગાડીમાં વાંધો હોય તો કયો યાર.
અરે, ગાડીમાં કાંઈ વાંધો નથી ભાઈ.
તો શું ભાઈ, પેટ્રોલ બેટ્રોલ પૂરું થઈ ગયું હે?
પેટ્રોલ તો કેટલું છે આમાં.
તો શું ભાઈ, એકેય ટાયરમાં પંચર પડી ગયું હે?
ના, પંચર નથી પડ્યું.
તો બ્રેક ફેલ થઈ ગઈ હે?
ના, બ્રેકે ફેલ નથી.
એન્જિનમાં કાંઈ વાંધો હે?
ના, એન્જિનમાં કાંઈ વાંધો નથી.
એલા ભાઈ, તું ધક્કો મારીને ગાડીને જાસ એટલે તને પૂછું હું, કાંઈ વાંધો હોય તો કેને.
એલા ભાઈ, મારી ગાડી, હું ધક્કો મારીને જાઉં કે ગમે તેમ જાઉં, તું તારું કામ કર ને.
એલા ભાઈ, હું તારા હારા હાટું કહું છું યાર.
એલા ભાઈ, મારી ગાડીની ચાવી રહીને ખોવાઈ ગઈ એટલે હું ધક્કો મારીને જાઉં છું.
એવું હે એમને ભાઈ? તો આ ચાવીથી ટ્રાય કરો તો ગાડી ચાલુ થાય છે?
હા ભાઈ, ગાડી ચાલુ થઈ ગઈ હો આ ચાવીથી.
થઈ જ જાય ને, કેમ કે આ ગાડી જ મારી છે. હાલ નીકળ.
વીરાના તોલી દવગોનિયા.
મનમાં બહુ હરખાય મારો ભાઈ.
ઢોલ વાગે ઢીમાક ઢોલ વાગે. આમનું હાલે હો, આમનું હાલે હો.
એલા, શું આમનું હાલે?
આમનું હાલે.
એટલે હવાર હવારમાં શું સપનું જોયું તે?
અરે ભાઈ, મેં અત્યારમાં બહુ ભયંકર સપનું જોયું. તમે બે થઈને મારા લગ્ન કરાવ્યા, સાયકલ ઉપર મારું ફુલેકું કાઢ્યું ને પૈસા ઉડાડતા હતા તમે બે.
તારા લગનનું ફુલેકું હારું જ કહેવાય ને. તારા લગન ક્યાંય થાય એમ નથી, સપનામાં તો થયા.
મને ઈ કાંઈ વાંધો નથી, પણ તમારે શેરવાની તો કઈક માણાના પેટની પહેરાવી હતી ને હારી.
એલા ભાઈ, સપનામાં આપણે બે આની પથારી ફેરવી નાખી હતી.
ઈ બધું મૂકો ને ભાઈ, આપણા બે ભાઈઓની લગ્નની તારીખ આવી ગઈ તો શેરવાની બુક ક્યાં કરવા જવાની છે?
હા, લઈ જાઓ રસમ ફેશનમાં. હાલ મારા ભેગો.
હાલ.
જો ભાઈ, આ હે રસમ ફેશન, રાજકોટમાં પેડક રોડ ઉપર આવેલો સૌથી મોટો શોરૂમ. દુલ્હા દુલ્હનની તમામ પ્રકારની વસ્તુ મળી જાય. હાલ મારા ભેગો. અમારા બે ભાઈના લગ્ન હે તો બેને વરાજા બનાવી દ્યો અને હારામાં હારી એક શેરવાની પહેરાવી દ્યો.
હાલો, પહેરાવી દઉં.
હાલ ભાઈ, હવે ઓકે ને?
હા ભાઈ, અહીંની શેરવાની એક થી એક ચડિયાતી છે.
કાંઈ નો ઘટે ને બાકી શેરવાનીમાં?
કાંઈ ન ઘટે.
બોલ બીજું.
હવે ભાઈ, ઇન્ડો વેસ્ટર્ન અને બ્લેઝર રાખવાનું છે.
આ તો કાંઈ વાંધો નહીં, આ ભાઈ તને બતાવી દે. એમાં વિડીયો જોવે ને એને આખા શોરૂમની વિઝિટ કરાવી દઉં. જો તમારા દલડા મેચિંગ, મનડા મેચિંગ થઈ ગયા હોય તો હવે શેરવાની મેચિંગ કરવા આવી જાઓ રસમ ફેશનમાં, જ્યાં તમને 6000, 8000, 10,000, 12,000 સુધીનું પેકેજ મળી જાય. અને પેકેજમાં શું શું આવશે એ હું તમને બતાવી દઉં. હાલો મારી ભેગા. પેકેજમાં તમને શેરવાની, સાફો અને મોજડી અને ઇન્ડો વેસ્ટર્ન અથવા કોટી કુર્તો અને બ્લેઝર અથવા જોધપુરી અને પીઠી કુર્તો પણ મળી જાય. અને આ હતું રસમ ફેશનનું આખું પેકેજ. અને અહીંયા તમને ઇન્ડો વેસ્ટર્ન, જોધપુરી તેમજ નાના છોકરાના પણ મળી જાય અને અવનવી વેરાયટીમાં કોટી કુર્તો અને બ્લેઝર પણ મળી જાય.
અને અહીંયા તમે માંગો ને એવી ચોલી મળી જાહે. અને અહીંયા તમને સાડી અને વેસ્ટર્ન સાડી પણ મળી જાહે. અને નાની નાની બેબી માટે ફ્રોક પણ મળી જશે. અને વેસ્ટર્ન ગાઉન પણ મળી જશે. અને લેડીઝ માટે તો કુર્તી પેરનો અહીંયા ખજાનો હે. ડેકોરેશન કરેલી લગ્ન માટે છાપ પણ મળી જશે. અને અહીંયા તમને રેડીમેડ અવનવા કુર્તા પણ મળી જશે. તો સ્પેશિયલ વરાજા માટે બૂટ, લોફર અને મોજડી પણ મળી જાહે. અને વરાજા ભેગા આવ્યા હોય એના ભાઈઓ, ઈ અહીંથી ખાલી હાથે ન જાય, એના માટે પણ અહીંયા કપડાનો ખજાનો હે. અને અહીંયા તમને ફોર્મલ જોડી માટે કાપડ પણ મળી જશે. અને અહીંયા તમને ઇન્ડો વેસ્ટર્ન, બ્લેઝર, કોટી કુર્તા માટેનું કાપડ પણ મળી જશે.
હા તો મિત્રો, અમે તો અમારા લગ્નનું પેકેજ બુકિંગ કરાવી લીધું છે. તમે કોની રાહ જોવો છો?
જલ્દીથી આવી જાઓ રસમ ફેશનમાં, જેનું એડ્રેસ છે પેડક રોડ, બાલક હનુમાન મંદિરની સામે, રસમ ફેશન, રાજકોટ. તો મિત્રો, અમે રસમ ફેશન માંથી પેકેજ બુક કરાયું તો સમજી લેવાનું કે કાંઈ ન ઘટે. તો વહેલી તકે મુલાકાત લ્યો રસમ ફેશનની.
ભાઈ, એ બધું તો ઠીક, પણ મારું ફુલેકું સાયકલમાં નહીં, ઘોડીમાં કાઢવું. યાર, આપણે ઘોડી બુક કરાવી આવી.
લા, તારું ફુલેકું ઘોડી ઉપર નો સારું લાગે, તું હાંઢિયા જેવો હો. હાલ આમ.
ભાઈ જનક, તારા બેંક ખાતામાં પૈસા પડ્યા હે?
ના ભાઈ, મારા ખાતામાં તો નથી પડ્યા.
ભાઈ, તારા બેંક ખાતામાં પૈસા પડ્યા હે?
ના ભાઈ, મારા ખાતામાં નથી.
ચિરાગભાઈ, તમારા બેંક ખાતામાં પૈસા પડ્યા હે?
ના ભાઈ, બેંક ખાતામાં પૈસા નથી, અમુકના માઇનસમાં હે.
અરે રે, હારું, કાંઈ વાંધો નહીં, હાલો.
ઓય, ઉભો રે, અહીંયા આવ, અહીંયા આવ.
બોલ ને ભાઈ.
લા, તે આ ત્રણેયને પૂછ્યું કે તમારા ખાતામાં પૈસા હે કે નહીં, તે મને કા નો પૂછ્યું?
સોરી હો ભાઈ, મેં તને ન પૂછ્યું. તારા બેંક ખાતામાં પૈસા હે તો મારામાં ટ્રાન્સફર કરી દે ને, મારે બિલ ભરવા હે.
મારા બેંકમાં પૈસા તો હું, પણ બેંકમાં ખાતું જ નથી.
એલા ભાઈ, તો હું ખોટી પથ્થર ઠોકે છે? આ રહ્યું મારી પાસે ક્રેડિટ કાર્ડ, પણ મારે સ્વાઇપ કરવા ક્યાં જવું?
અરે ભાઈ, તારી પાસે ક્રેડિટ કાર્ડ હે ને, તારે આને સ્વાઇપ કરવું હોય કે કોઈ પણ જાતના બિલ ભરવા હોય, હાલ મારા ભેગો. જો ભાઈ, આ હે શ્રીરામ ફાઇનાન્શિયલ સર્વિસ. અહીંયા તારે ક્રેડિટ કાર્ડ માંથી બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવા તા ને, તું ક્રેડિટ કાર્ડ દે, આપણા ખાસ મિત્ર હે, ગામ કરતા ઓછા ટકાવારીમાં પૈસા ટ્રાન્સફર કરી દે હે. હાલ્યો ભાઈ.
લાવો ભાઈ, કરી દઉં. જો ભાઈ, અમારે ત્યાં ક્રેડિટ કાર્ડ સ્વાઇપ પણ થશે, ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટ પણ થશે. 2 મિનિટમાં કરી દઉં, બેસો.
ભાઈ, મારા ઘરનું લાઇટ બિલ ભરવાનું છે.
અરે ભાઈ, લાઇટ બિલ હોતે ભરી દે હે.
ભાઈ, મારે ડીટીએચ રિચાર્જ કરવું છે.
અરે થઈ જાહે ભાઈ, તું ઉપાધિ કરમાં, તું શ્રીરામ ફાઇનાન્શિયલ સર્વિસમાં આવ્યો હો. અહીંયા તને ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરી દે, ક્રેડિટ કાર્ડનું બિલ ભરી દે, મની ટ્રાન્સફર કરી દે, મોબાઈલ રિચાર્જ કરી દે, ડીટીએચ રિચાર્જ કરી દે અને આ લાઇટ બિલ ભરી દે હો.
લ્યો ભાઈ, તમારું કાર્ડ સ્વાઇપ થઈ ગયું છે અને તમે પણ વિઝિટ કરો શ્રીરામ ફાઇનાન્શિયલ સર્વિસમાં.
Thank you ભાઈ. હાલે ભાઈ તારું કાર્ડ, અને ક્રેડિટ કાર્ડમાંથી તારા બેંકમાં પૈસા ટ્રાન્સફર થઈ ગયા હે, બરોબર ને? તો તમે કોની રાહ જોવો? જલ્દીથી આવી જાઓ શ્રીરામ ફાઇનાન્શિયલ સર્વિસમાં, જેનું એડ્રેસ છે
જેનું એડ્રેસ છે વૃંદાવન સોસાયટી, અક્ષર હાઈટની બાજુમાં, અવધપુરીની સામે, પેડક રોડ, રાજકોટ, શ્રીરામ ફાઇનાન્શિયલ સર્વિસ. અને વધુ માહિતી માટે નીચે આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરો.
હવે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા, સામે વયા આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો.
તો અમારી તૈયારી જ છે મોરે મોરો દેવાની. આવા દે.
પણ પેલા મોરો તો નખવી લે, પછી આવા દેજે મોરે મોરો.
હવે તો તારા જેવી ગાડી લેવી છે, પછી તને મોરે મોરો દેવી છે.
તારે મારા જેવી ગાડી જ લેવી છે તો હાલ મારા ભેગો કાર્સ 24 માં, જ્યાં વેલેન્ટાઇન ડે ની સ્પેશિયલ ઓફર હાલે છે.
હાલ લેતા આવી.
બે સાલ ગાડીમાં.
જો ભાઈ, આ હે કાર્સ 24. અહીંયા તને તારા સપનાની ગાડી મળી જાય. હાલ તારા હાટુ પેલા ગાડી જોઈ લે. અને ભાઈ, તને એક વાત કહું કે ઓનલાઈન તું સેકન્ડ હેન્ડ ગાડીઓ ગમે એ વેબસાઇટ ઉપર સર્ચ કરીશ તો તને બેસ્ટમાં બેસ્ટ પ્રાઇસ કાર્સ 24 ની મળશે. અને હા, તું તારા માટે તને ગાડી ગમે ને એ જો, જે હું આ વિડીયો જોવે ને એને વિઝિટ કરાવી દઉં. હાલ હાલો મારા ભેગા.
તો કાર્સ 24માં જેટલી પણ ગાડી છે એક નંબર કન્ડિશનની સાથે અને બધી જ ગાડી એક્સિડન્ટ વગરની છે. 140 ચેક પોઈન્ટમાંથી ગાડી પસાર થઈ ગયેલી છે અને આ લોકો અસલી કિલોમીટરની તો ગેરંટી આપે છે અને 7 દિવસની રિટર્ન બેક પોલિસી અને 1 મહિનાની વોરંટી આપે છે. અને કાર્સ 24માં સેકન્ડ હેન્ડ ગાડીઓનો ખજાનો હે ખજાનો, અને ફેસ્ટિવલ આવે અને ઓફર નો આવે એવું કોઈ દી ન બને કાર્સ 24માં. તો જલ્દીથી મુલાકાત લ્યો કાર્સ 24ની.
ભાઈ, આ ગાડી ગમી ગઈ.
તો લઈ નાખવાની એને.
પણ ભાઈ.
અરે એ થઈ જાય, હાલ મારા ભેગો.
અને હા, કાર્સ 24 વાળા પાસે તેનું પોતાનું ફાઇનાન્સ છે, એટલે આપણે બીજે ક્યાંય જવાની જરૂર ન પડે. એક જ દિવસમાં આપણને આપણી ગાડી મળી જાય. અને જો આપણો સિબિલ સ્કોર સારો હોય, 750 પ્લસ હોય તો 0% ડાઉન પેમેન્ટે ગાડી મળી જાય.
હાલે આ તારી ગાડીની ચાવી, આવા દેજે હવે મોરે મોરો, ઉચકો પડદો. તો આપણા ભાઈએ તો ગાડી લઈ લીધી છે, તમે કોની રાહ જોવો છો? જલ્દીથી આવી જાઓ કાર્સ 24 માં, જેનું એડ્રેસ છે 150 ફૂટ રિંગ રોડ, અયોધ્યા ચોક, અક્ષર પાર્ટી પ્લોટની પાછળ, મેકડોનાલ્ડ્સ વાળી શેરી, કાર્સ 24 રાજકોટ.